સમાચારમાં વાત કરીએ લખતરની, તો લખતર ગ્રામ પંચાયત અંડરમાં આવતા અનેક વિસ્તારના લોકોના જણાવ્યા મુજબ તેમના વિસ્તાર સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે તેવું તે લોકોને હોવાનો અહેસાસ સ્થાનિક લોકોને થઈ રહ્યો હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તેમના વિસ્તારમાં સાફ સફાઈ કરવા, ગટર સાફ કરવા છેલ્લા 5 વર્ષથી કોઈ આવતું જ નથી. તેના કારણે ગટર બહાર લીલા છોડ ઘાસ ઉગી ગયા છે. ગટર સાફ કરવામાં નહીં આવતી હોવાથી તેમના વિસ્તારમાં અવારનવાર રોગચાળો ફાટી નીકળે છે. સ્થાનિક મહિલાના જણાવ્યા મુજબ તેમના પુત્રને ડેન્ગ્યુ થતાં આ મોંઘવારીના જમાનામાં તેમને દવા કરાવવામાં મહામુસીબત પડી હતી. સાથે વધુમાં જણાવ્યું હતું કે કોઈ પણ ચૂંટણી હોય ત્યારે મત માટે તો આવતા નેતાઓ પછી 5 વર્ષ સુધી દેખાતા જ નથી તેમ જણાવી તેમના વિસ્તારમાં ગટર સાફ કરવા સહિતની પ્રાથમિક સુવિધા આપવા માંગ કરવામાં આવી હતી.
આ જો ગટર.
આ તમારા વિસ્તારમાં ગટર કેટલા સમયથી નીકળી નથી?
5 વર્ષથી આ બધું આવું છે બધું.
આ તૂટી ગઈ છે તમે?
તો આ તૂટી જ જઈએ ને.
તો તમે રજૂઆત કરી છે આની એકે વાર?
કરી હા, સરપંચે મત દીધો તાર કીધું તું.
સરપંચને કીધું તું.
હા.
આ ગટર જુઓ બધાય તમે, અને ગટર જોઈને પછી કોક આમાં માણસ રહી શકે કે ના રહી શકે? ગઈઢા માવતર રહી શકે? છોકરા નાના છે, છોકરા રહી શકે? આ માંદા પડે, કોઈને મેલેરિયા થાય, ડેન્ગ્યુ થાય, કોણ જવાબદાર રહેશે? 3 વર્ષ પહેલા મારા છોકરાને ડેન્ગ્યુ થયું હતું અને મેં દવાખાનામાં જે રીતે ખર્ચો કર્યો છે એ અમે જાણવી કઈ રીતે અમે છોકરાને મોટા કર્યા અને કઈ રીતે ભણાવી. તમે ભણાવવાનો ખર્ચો કરવો કે એમની દવાનો કરવો? મત આપવાના હોય ત્યારે બધા લેવા આવો.